ગુજરાતમાં બેફામ બનેલા નબીરાઓ હવે વધુ પડતા દારૂના નશામાં ડૂબતા જાય છે અને સાથે સાથે માસૂમ લોકોની જિંદગી પણ ડૂબાડતા જાય છે. ત્યારે હજી તો ગત 7 ફેબ્રુઆરીના રોજ રાત્રે સુરતમાં આઉટર રિંગ રોડના વાલક પાટિયા નજીક દારૂની મહેફિલ માણીને રફતારપૂર્વક અકસ્માત સર્જાયો હતો, જેમાં બે સગા ભાઈઓના મોત નીપજ્યા હતા. તેમાં પણ જે આરોપીએ અકસ્માત સર્જ્યો હતો તે લોકો પણ ફાર્મ હાઉસમાં દારૂની મહેફિલ માણીને પરત ફરી રહ્યા હતા અને અકસ્માત સર્જી બે લોકોને મોતને ઘાટ ઉતાર્યા હતા. મળતી માહિતી મુજબ સુરત જિલ્લાના કામરેજના મોરથાણા ગામની સીમામાં એક ફાર્મ હાઉસમાં દારૂની મહેફિલ પર પોલીસે રેડ કરીને મહેફિલ મારતા 4 યુવકો અને 2 યુવતીઓને વિદેશી દારૂ અને 2 લક્ઝરિયસ કાર સાથે ઝડપી પાડ્યા છે. કામરેજ પોલીસને બાતમી મળી હતી અને તે બાતમીના આધારે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
જી સર, કઈ નબીરા પકડાયા, શું હકીકત?
Surat range IG Shri Premveer Singh સરની આગેવાનીમાં સુરત ગ્રામ્ય નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી હિતેશ જોશી સાહેબની સૂચના અને માર્ગદર્શન અન્વયે સુરત જિલ્લાના કામરેજ ડિવિઝનના ડીવાયએસપી શ્રી RR Sarvaiya સાહેબે સૂચના આપેલ કે કામરેજ પોસ્ટે વિસ્તારમાં આવેલ અલગ અલગ ફાર્મ હાઉસમાં જો કોઈપણ પ્રકારની ગેરકાયદેસરની પ્રવૃત્તિ થતી હોય તો તે અન્વયે કાયદેસરની કાર્યવાહી કરવી. જે અન્વયે કામરેજ પોલીસ સ્ટેશનની અલગ અલગ 3 ટીમો કાલે પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન સેગવા ગામની સીમમાં આવતા પેટ્રોલિંગ ટીમમાં સાથેના પોલીસ કોન્સ્ટેબલ નામદેવભાઈને બાતમી હકીકત મળેલ કે મોરથાણા ગામની સીમમાં સિલ્વર અંબરલેન્ડમાં આવેલ ફાર્મ નંબર 69માં 4 યુવાનો તથા 2 યુવતીઓ બેસી અને દારૂની પાર્ટી કરે છે. જે બાતમી હકીકતના આધારે સદર ફાર્મ ઉપર જઈ રેડ કરતા સદર જગ્યાએથી 4 પુરુષ ઈસમો તથા 2 યુવતીઓ દારૂ પીધેલી હાલતમાં મળી આવેલ તથા તેમની પાસેથી પાણીની બોટલ, 2 વોડકાની ખાલી બોટલ તથા એક વોડકાની બોટલમાં 300 ml જેવો વિદેશી દારૂ મળી આવેલ. જે બાબતે સદર યુવાનો તથા યુવતીઓ પાસે દારૂ પીવા અંગેની કોઈપણ પ્રકારની પાસ પરમિટ હોય તો રજૂ કરવા જણાવતા સદર ઈસમોએ પોતાની પાસે કોઈપણ પ્રકારની પાસ પરમિટ ન હોવાનું જણાવેલ. જે અંગે કામરેજ પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો દાખલ કરી સદર તમામ ઈસમોનું મેડિકલ કરાવી આગળની તપાસ પીએસઆઈ શ્રી ચાવડા સાહેબને સોંપેલ છે.